દરેકે દરેક દુઃખોમાંથી માણસ મુક્ત બને એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. અને બધી જ પ્રકારની સંપદાઓ એને પ્રાપ્ત થાય છે. સર્વ સંપત્તિ કારકમ, માણસ દરેક પ્રકારની સંપદાને મેળવે છે. આ તો તમારા અનેક જન્મના પુણ્ય હશે એટલે તમને આવી મહામાયાની કથાઓ સાંભળવા મળે છે. અને હું તો ત્યાં સુધી કહું છું કે કદાચ આપણા પુણ્ય તો હશે જ, પણ આપણા વડીલોએ પણ કંઈક પુણ્ય કર્યા હશે ને, એના ફળ સ્વરૂપે આપણને આ કથા સાંભળવા મળે છે. એ મહામાયાની કથા મને તમને સાંભળવા મળે છે. કારણ કે એની એક શિવપુરાણમાં કથા આવી છે સાહેબ. દેવદત્ત નામનો એક બ્રાહ્મણ હતા, પણ એમણે ક્યારેય ભગવાનનું નામ ન લીધું, કોઈ દિવસ નહીં. નથી કોઈ દિવસ મંદિરે જવાનું, નથી કોઈ દિવસ ઘરમાં બેસીને ભગવાનના નામને કોઈ દી રટણ કર્યું, ક્યારેય નથી કર્યું. છતાં પણ એને શિવલોકની પ્રાપ્તિ થઈ છે. શું કામ? તો કહેવાય છે કે દેવદત્ત જ્યારે મૃત્યુના સમયની નજીક પહોંચ્યા છે, એ મૃત્યુના સમયની નજીકની અંદર બહુ યાતનાઓ, ખૂબ યાતનાઓ થઈ. અને એ સમયે માણસ ઘરેથી નીકળી અને બહાર જાય છે. માણસને ભૂખ લાગી છે, તરસ લાગી છે, પણ નથી અન્ન મળતું, નથી જળ મળતું. ખૂબ યાતનાઓ ભોગવે છે, ખૂબ એટલે ખૂબ યાતનાઓ. માર્ગની અંદર એ માણસ ચાલતા જાય અને એવાની અંદર બરાબર એક શિવાલય દેખાય છે. એને થયું લાવને આ મંદિર દેખાય છે, મંદિરમાં જાઉં, ત્યાં કોઈક હશે તો મને જળ આપશે, કોઈક મને ભોજન આપશે, મને કંઈક પ્રાપ્ત થશે. અને એવા જ ભાવથી એ શિવ મંદિરમાં જાય છે. શિવ મંદિરમાં જઈને બેસે છે. ભૂખ અને તરસને લઈ, ખૂબ યાતનાઓને લઈ આંખો બંધ થઈ, આંખો બંધ થઈ. એ માત્ર આંખો બંધ ન થઈ, કાયમને માટે આંખો બંધ થઈ ગઈ છે. શિવના સાનિધ્યમાં કાયમને માટે આંખો બંધ થઈ ગઈ.
પણ કહેવાય છે કે શિવના સાનિધ્યમાં મૃત્યુ થયું ને તો એને શિવલોકની પ્રાપ્તિ થઈ. શિવલોકમાં જાય તો ભગવાન શિવ છે, માં ભવાની સંગે બેઠા છે, દેવતાઓના દર્શન થયા. દેવદત્તથી રહેવાયું નહીં, કારણ કે પોતાના કર્મની પોતાને ખબર હોય ને, પોતાના કર્મની પોતાને ખબર હોય સાહેબ. એટલે ભગવાન શિવને સહજ પ્રશ્ન કર્યો, પ્રભુ મારે આપને એક પ્રશ્ન કરવો છે, મને કહો ને, મેં કોઈ દિવસ તમારું નામ નથી લીધું, કોઈ દિવસ મંદિરમાં આવ્યો નથી, મેં ક્યારેય તમારું યજન નથી કર્યું, અને છતાં મને આજ શિવલોક કેમ પ્રાપ્ત થયો? મને શું કામે આ લોક કેમ મળ્યો? અને ત્યારે ભગવાન શિવ બોલ્યા છે કે દેવદત્ત, તું તારા અંત સમયે શિવાલયની નજીક આવ્યો, શિવાલયમાં બેઠો ને, એનું એક જ કારણ હતું કે તે ભલે પુણ્ય નતા કર્યા, પણ તારા પિતાશ્રી, તારા માતુશ્રી, તારા મા અને બાપ છે ને, એ મારા અનન્ય ભક્ત હતા, એણે મારી બહુ સેવા કરી છે અને એણે એટલું પુણ્ય મેળવ્યું ને કે તને અંત સમયે મારા શિવાલય આવવાનો વિચાર આવ્યો અને મારા શિવાલયમાં આવીને જે માણસ ગતિને પામે ને એને મારો શિવલોક મળી જાય. તારા પુણ્ય ન હતા, પણ તારા વડીલોએ પુણ્ય કર્યા હતા ને, એટલે તને શિવલોકની પ્રાપ્તિ થઈ. અને આપણે કહીએ છીએ ને ભાઈ, આપણું કંઈક સારું થાય, કંઈક ખરાબ થવામાં આપણે દૂર રહી જઈએ, એટલે આપણે શું કહીએ? અમારા ગવડિયાના પુણ્ય હતા ને એટલે અમને આ સારું થયું. આ વાતને તમે જરાક તમારા જીવનમાં ઉતારજો. જો ગવડિયાએ સારા પુણ્ય કર્યા હતા ને આપણે સારું ફળ ભોગવતા હોઈએ તો આપણે આપણા છોકરાઓને ક્યાં ખરાબ રસ્તે ચડાવવા છે? સમજાય છે ને મારું કહેવાનું? આપણે પણ આપણા છોકરાનું હિત ઈચ્છીએ છીએ, તો સમય આવે ને ત્યારે કંઈક કરી લેજો બાપ. દીધું હોય તો દેતો જાજે અને મુઠ્ઠી ચરણ નાખતો જાજે. ભગવાને કંઈક સંપદા આપી હોય તો આવા ધર્મના કાર્ય બંધાય ને ત્યારે ત્યારે તમે આમાં તમારું યોગદાન આપી દેજો બાપ. કારણ કે આ તો બહુ મોટી હોસ્પિટલ છે સાહેબ. જે જગ્યાએ તમે બેઠા છો એ મોટા મોટી હોસ્પિટલ છે. જગતમાં સાંભળ્યું છે કે જેનો હાથ ભાંગી જાય, પગ ભાંગી જાય, કદાચ હાવ હાડકું કુકરા જેવું થઈ જાય, હાવ ધૂળ થઈ જાય, તોય માણસ પાછો ફરી પાછો હાલતો થાય, કારણ કે એના દવાખાના છે. કદાચ હૃદયનો રોગ થાય તો માણસને દવાખાના છે, કેન્સર જેવો કેન્સર થાય તો એના પણ ઉપાયો છે, એના દવાખાના, એની મોટી મોટી હોસ્પિટલો છે. પણ તમે ક્યાંય સાંભળ્યું કે જે માણસ મનથી ભાંગી ગયો હોય એના ક્યાંય દવાખાના? સાહેબ, મારા ભાગવતના માંડવા છે ને, મનને મક્કમ કરાવનારા હોસ્પિટલના માંડવા છે. એકવાર મારા ભાગવતના માંડવામાં આવીને બેસી જાય, માણસ મક્કમ બની જાય.
મનને મક્કમ કરવાનું દવાખાનું એટલે આ ભાગવતનો મંડપ. અને અહીંયા આવશો એટલે તમે બધું જ ભૂલી જશો. તમારા જીવનના બધા જ દુઃખો અહીંયા તમે ભૂલી જશો, કારણ મારો હરિ બેઠો છે ને, મા ભગવતીની ગોદમાં તમે બેઠા છો સાહેબ, એ મહામાયાની ગોદમાં બેઠા છો. અને કહેવાય છે કે કદાચ બાળક રમતું હોય અને એ બાળકની પાછળ ગમે તે કદાચ જીવડું થાય, કોઈક માણસને મારવા દોડે, કોઈક પશુની પાછળ દોડે, પણ માં જ્યાં બેઠી છે એની ગોદમાં જઈને બેસી જાય ને પછી ગમે તેવું હોય ને ડરામણું જરાય બીક ન લાગે, કારણ મને માની ગોદ મળી ગઈ સાહેબ. માની ગોદમાં જાય એટલે બાળક નિર્ભય બની જાય, માની ગોદમાં નિર્ભય મળે. માટે સત્કર્મ કરી લેજો, પુણ્ય કર્મ કરી લેજો. અને સારા કર્મો કર્યા હશે તો આપણે કહીએ છીએ કે આપણને સ્વર્ગ મળે, નર્ક મળે. આ સ્વર્ગ ને નર્ક વાળું સાહેબ હજી મને નથી જાણવું. આટલી કથાઓ કરી, આ 65મી કથા છે, જો સમજાય તો સારું. બધા એમ કહે છે કે સ્વર્ગ, સારા કામ કરો તો સ્વર્ગ મળે, ખરાબ કામ કરો તો નર્ક મળે. હવે તમને કોઈને જો કોઈએ કીધું હોય કે સ્વર્ગ આવવું હોય ને નર્ક આવવું હોય તો મને કહેજો, ઉતારે આવજો, તો મને ખબર પડે ને. કોઈએ કીધું સ્વર્ગમાં આવવું હોય, નર્કમાં આવવું હોય? સાંભળો, સ્વર્ગ કેવું હોય, નર્ક કેવું હોય. એક વખત એક યુવાન હતો, એને મહેચ્છા થઈ, મારે સ્વર્ગ અને નર્ક જોવા છે. શું સ્વર્ગ છે, શું નર્ક છે એ મારે જોવા છે. સ્વર્ગ અને નર્ક જોવાની મહેચ્છાઓથી એ યુવાને ભગવાનનું યજન કર્યું છે, ભગવાનનું તપ કર્યું, ભગવાનનું તપ કર્યું. ઘણા વર્ષો સુધી ભગવાનનું તપ કર્યું. ભગવાન પ્રસન્ન થયા અને ભગવાન વિષ્ણુ કહે છે કે હે યુવાન, માગી લે ભાઈ, હું તારા તપથી ખૂબ પ્રસન્ન થયો, ખૂબ રાજી થયો છું, તારે જે જોઈએ માગી લે, હું તને વરદાન આપવા તૈયાર થયો છું. પેલો યુવાન કહે છે, પ્રભુ ખરેખર આપશો? હા. તો એક કામ કરો, મારે સ્વર્ગ અને નર્ક બે જોવા છે, બીજું મારે કઈ જોતું નથી. મારે સ્વર્ગ અને નર્ક શું છે મારે જોવું છે. માટે એક કામ કરો, મને સ્વર્ગ અને નર્ક બતાવો. ભગવાન કહે છે, કામ કર ભાઈ, થોડો સમય રાહ જો, સમય આવશે એટલે હું તને બોલાવીશ, ત્યારે આપણે જઈ આવશું. ભલે ભગવાન.
ભગવાન જતા રહ્યા, થોડો સમય વ્યતીત થયો, ફરી પાછા ભગવાન આવી અને કહે છે, ચાલ ભાઈ, તારે સ્વર્ગ અને નર્ક જોવાતા ને, ચાલ આપણે સ્વર્ગ અને નર્ક જોઈ આવીએ. પણ પેલા એ કે તારે સ્વર્ગ જોવું છે કે નર્ક? એટલે આ માણસના મનમાં હતું કે નર્કમાં બધું ખરાબ જ હોય ને સ્વર્ગમાં બધું સારું હોય. અને આપણે એવું જ છે ને કે સ્વર્ગમાં બધું સારું ને નર્કમાં બધું ખરાબ. એટલે પેલો માણસ કહે છે, કામ કરું, ખરાબ પેલા જોઈ લઉં, છેલ્લે સારું રાખું. એટલે મનમાં સારું તો રહે છેલ્લે સુધી. એટલે ભગવાનને કહે છે, ભગવાન એક કામ કરો ને, ચાલો પેલા આપણે નર્કમાં જઈએ. ભગવાન કહે ચાલ પેલા નર્કમાં જઈએ. નર્કમાં ગયા ને તો ત્યાં તમે જુઓ તો નર્કમાં તો આપણને થાય કે ઓહો સ્વર્ગ છે, ભાત ભાતના પકવાન છે, મોટા મોટા થાળ ભર્યા છે, સોનાના થાળની અંદર પકવાન પીરસાણા છે. જે જીવાત્મા અહીંથી ગયો એ જીવાત્મા થાળની પાસે બેઠો છે, પણ જીવાત્મા ખાઈ શકતો નથી. કારણ ઉપાધિ એ છે કે નર્કમાં જાય કે સ્વર્ગમાં જાય. જે જીવાત્મા મૃત્યુ પામી નર્કમાં જાય, જેટલા જીવાત્માઓ નર્કમાં હતા એ બધા જ જીવાત્માઓની આગળ થાળ પડ્યો તો ખાઈ નહોતા શકતા, કારણ હાથ સીધા હતા, કોણીથી હાથ વળતો જ નહોતો. હવે હાથ વળે તો જવાય ને, ભોજન સામે પડ્યું છે છતાં પણ નથી ખવાતું. આ જોઈ અને દરેક જીવાત્મા ખૂબ યાતનાઓ ભોગવે છે કે ભોજન પાસે છે છતાં પણ અમે જમી શકતા નથી. એકાદું ભોજન નહીં, ભાત ભાતના પકવાન વળી પાછા નામ લઈએ તોય મોઢામાંથી ભાત ભાતના પકવાન બનાવ્યા હતા. પેલો યુવાન કહે છે, પ્રભુ આ તમારી કઈ લીલા, આવું નર્ક, આટલી બધી વસ્તુ બનાવી છે, આટલી બધી સામગ્રી અહીંયા છે, આ તમામ પ્રકારની સુવિધા છે, પણ આ લોકો આનો ઉપયોગ જ ન કરી શકે, આને ખાઈ ન શકે? નહીં ભાઈ, ખાઈ ન શકે, હાથ સીધા છે. જોઈ લીધું નર્ક તે? હા, હવે મને સ્વર્ગમાં લઈ જાઓ. સ્વર્ગમાં લઈ ગયા. જેવું નર્કમાં જોયું એવું જ સ્વર્ગમાં. જેટલા જીવાત્માઓ છે બધાના હાથ સીધા, એના હાથ ન વળે. જેટલા પકવાન નર્કમાં જોઈએ એટલા જ પકવાન અહીંયા સ્વર્ગમાં. જેવા થાળ ત્યાં હતા એવા થાળ અહીંયા. પણ અહીંના લોકો જમી શકતા હતા. બોલો, અહીંના લોકો, સ્વર્ગના લોકો જમી શકતા હતા. શું કામે? એનામાં બુદ્ધિ સારી હતી. હાથ વળે નહીં તો કાંઈ નહીં. બે જણા બેસી ગયા, બે સામસામા બેસી ગયા, બેની વચમાં થાળ રાખ્યો, થાળમાંથી લઈ સામેવાળાને ખવડાવે. હાથ વળે નહીં તો કાંઈ નહીં, એના મોઢામાં જ જાય. સામે બેઠો તો એ સામેવાળાને ખવડાવે. સાહેબ, જેને અહીંયા ખવડાવતા આવડે ને એના માટે આ સ્વર્ગ છે, બાકી મૃત્યુમાં નર્ક છે. આ જીવન જીવતા આવડે તો સ્વર્ગ છે, ન જીવતા આવડે તો આ ધરતીમાં જ મારા તમારા માટે મૃત્યુમાં આ લોકમાં નર્ક છે. માટે ખવડાવીને રાજી થાજો, કોઈનું ખાઈને નહીં. અને અહીંયા કોકને ખવડાવ્યું હશે ને તો ઉપર કોઈ ખવડાવવા વાળો આવશે, ત્યાં હાથ સીધા રહે છે. આ જોજો, આ ધ્યાન રાખજો, સ્વર્ગમાં પણ હાથ સીધા રહે છે, જમવાનું બહુ બધું છે. એટલે અહીંયા કોકને ખવડાવશો તો ત્યાં તમને કોક ખવડાવશે.
તમામ પ્રકારની સંપદા મળે, સર્વ પ્રકારના સુખ મળે, એવી મહામાયાની કૃપા થાય જે માણસ હયગ્રીવ અવતારની કથા સાંભળે. દીજીએ લજ્જતે ગમ બડા દીજીએ, આપ ઓર મુસ્કુરા દીજીએ. દુનિયાની પરવા નહીં કરો, આવા મંડપ બાંધ્યા કરો. બાપ પરીક્ષિતને કહે છે કે રાજા, મુક્તિ મેળવવા માટે સંતોનો સંગ કરજો, સંતનો આશ્રય કરજો. તમે સંત કોને કહેશો? હું ગઈકાલે કથા ઉપર જતો હતો, પણ જરા બધા જ અતિથિ વિશેષશ્રીઓ આવી ગયા, કથા નીકળી ગઈ. ફરી પાછું આજ મારા હરિની કૃપાથી સ્મરણ થયું. કોને સંત કહેશો? જેની નજરમાં, જેની આંખોમાં કરુણા ભરી છે, પ્રેમ ભર્યો છે, દયા ભરી છે, લાગણીઓ ભરી છે, જેને દરેક જીવાત્માઓ એક સરખા લાગે છે. કોઈ ઊંચો નથી, કોઈ નીચો નથી, કોઈ નજીક નથી, કોઈ દૂર નથી. સાહેબ, સંતોને તો બધાયની નજીક હોવા જોઈએ. આ સાચો સંત છે આ જગતનો. દરેકે દરેક જીવાત્માનું હિત છે, દરેકનું કલ્યાણ કરે, શ્રેય કરે એવા સંતો. અને બહુ દૂર ક્યાં જવું પડે એમ છે સાહેબ? તમે જે જગ્યાએ બેઠા છો એ જ ગામની વાત કરો ને, તમારા મૂળ ટીંબાની. સાહેબ, માંડણ બાપુ, સત દેવીદાસ બાપુ કરે રક્ત પિતિયાની સેવા. માં અમરમાં શું ઇતિહાસ લેખા છે. હું જૂની જગ્યામાં ગયો હમણાં 2 દિવસ પહેલા. શું એ પવિત્ર ધરા છે. એ ધરતી પર પગ રાખતાની સાથે સાહેબ મન શાંત બની જાય. જ્યાં ચેતન સમાધિઓ, 13 13 જણાની ચેતન સમાધિઓ સાહેબ, એક એક નહીં 13 સમાધિઓ ચેતન. એમાં એક વ્યક્તિની તો વળી 2 જગ્યાએ સમાધિ, એક વ્યક્તિની તો 2 જગ્યાએ સમાધિ. ખબર છે ને તમને બધાને? 2 જગ્યાએ સમાધિ એક વ્યક્તિની. તમે જે ગામમાં રહો છો એનું કહું છું.
બાપુ કર્મણ ભગતની ને બાપુ નીકળી ગયા. કર્મણ બાપુની જ કદાચ બે જગ્યાએ ને, કે રૂડાપીર બાપુની, રૂડાપીર બાપુની ને, હા, રૂડાપીર બાપુની બે જગ્યાએ સમાધિ સાહેબ. પરબમાં મસ્તકની સમાધિ અને કરિયા ને કરિયા ગામે એના ધડની સમાધિ સાહેબ. મસ્તકની સમાધિ પરબમાં અને ધડની સમાધિ કરિયામાં. શું સાહેબ ઇતિહાસ છે? સંત કોને કહેવાય? એક મારે નાની હોય પ્રસંગ કેવો છે કે જ્યારે પરબની અંદર દેવીદાસ બાપુ બધાય રક્તપિતિયાની સેવા કરે, મોઢે રૂમાલ બાંધે, કારણ કે દુર્ગંધ જ એટલી આવતી હોય એનામાંથી. અને મહાપુરુષો કહે છે, સાહિત્યકારો કહે છે, સંશોધનકારો કહે છે કે દેવીદાસ બાપુએ જે સેવા કરી ત્યાર પછી આજ દિવસ સુધીમાં હજી કોઈ આવી સેવા કરી જ નથી. ઘણો સમય પસાર થયો એટલે રક્તપિતિયાની સેવા કરે. માં અમરમાએ કીધું, બાપુ હવે અમને સેવા કરવાનો થોડોક લાભ આપો ને, થોડોક અમને લાભ આપો ને. બાપુ કહે છે, કામ કરો, કાલે આવજો, આજ નહીં કાલે વાત. રાત્રિને જતા શું વાર લાગે? એક રાત્રિને જતા શું વાર લાગે? બીજા દિવસનો સૂર્ય ઉદય થયો, વળી પાછામાં અમરમાં આવ્યા છે. આવીને કહે છે, બાપુ તમે જે સેવા કરો છો એવી સેવા કરવાનો લાભ અમને આપો ને, અમે એની સેવા કરીએ. અને મને જેને સાહિત્ય આપ્યું પ્રકાશભાઈએ, પ્રકાશ ભગત મને કીધું કે દાદા ત્યારે બાપુએ એટલું જ કીધું, દેવીદાસ બાપુએ પોતાના મોઢા ઉપર જે રૂમાલ બાંધ્યો હતો ને એ રૂમાલ ખોલી અને કીધું છે કે જુઓ બાપા, રક્તપિતિયાની સેવા કરીએ ને તો મોઢામાં દાઢીમાં જીવડા પડી જાય. આ સેવા કરી કરીને મને અહીંયા જીવડા પડી ગયા છે ને એટલે હું રૂમાલ બાંધીને કરું છું, આવું થશે તમે બોલો. અને ત્યારે પણ કહેવાય છે કે અમરમાં કહે છે ભલે જીવડા પડે અમને સેવા કરવા દ્યો. બાપ રક્તપિતિયાની સેવા કરી અને મોઢે જીવડા પડી જાય ત્યાં સુધી સેવા કરીએ ને. આ સંતની કરુણા છે.